તો વાત કરીએ મિત્રો, વડોદરા મહાનગરપાલિકાની સીધી ભરતી માટેની જાહેરાત છે. આ જાહેરાત ક્રમાંક બસો ત્રીસ બે હજાર ચોવીસ ને પચીસ માટે આ જાહેરાત આવેલી છે. આ જાહેરાતને આપણે વિસ્તારપૂર્વક જોઈએ તો આમાં છે સૈનિક અને ફાયરમેન, જેમાં જગ્યાઓ સંભવિત ખાલી થનાર છે ચોવીસ પ્લસ આઠ એટલે કે બાવીસ જેટલી જગ્યાઓ ખાલી થનાર છે. અને જેમાં કેટેગરી વાઇઝ જોઈએ તો એસટી માટે બે છે, સોરી એસસી માટે બે છે, એસટી માટે છ છે અને ઓબીસી માટે ત્રણ છે, ઈવીએસ માટે ત્રણ છે અને અધર અઢાર છે. અને કુલ જગ્યાઓ પૈકી જે છ જગ્યાઓ છે એ શારીરિક ખોડખાંપણવાળા ઉમેદવારો માટે ખાલી રહેશે. અને શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત કરીએ તો દસ પાસ આમાં લાયકાત છે, દસ પાસ, સરકાર માન્ય સંસ્થાનો ફાયરમેન કોર્સ પાસ કરેલો હોવો જોઈએ અને બચાવ કાર્ય આવડે તે મુજબનું તરતા આવડવું જોઈએ, ગુજરાતી લખતા, વાંચતા અને બોલતા આવડવું જોઈએ. અને આગળ વાત કરીએ તો શારીરિક લાયકાત છે એકસો ને પોસઠ સેન્ટીમીટર ઊંચાઈ જોઈએ, પચાસ કિલો વજન જોઈએ અને છાતી એક્યાસી સેન્ટીમીટર અને ફૂલાવેલી છાતી છ્યાસી સેન્ટીમીટર. પગાર ધોરણની વાત કરીએ તો ત્રણ વર્ષ માટે છવ્વીસ હજાર માસિક ફિક્સ વેતન મળવાપાત્ર છે અને તમારે ત્રણ વર્ષ સુધી માસિક ફિક્સ વેતનથી અજમાયશી નિમણૂકને પાત્ર થશો તમે. અને ત્યારબાદ કામગીરી સંતોષકારક રીતે પૂર્ણ કરેલથી નિયત પગાર ધોરણ સાતમા પગાર પંચ મુજબ લેવલ ટુ પે મેટ્રિક્સ ઓગણીસ હજારથી ત્રેસઠ હજાર બસો નિયમોનુસાર સમાવવા અંગે વિચારણા કરવામાં આવશે. અને ઉમેદવારની ઉંમરની વાત કરીએ તો ઉંમર વીસ વર્ષથી ઓછી નહીં અને ત્રીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ, આ ઉમેદવારની ઉંમર છે. અને જાહેરાતની સામાન્ય જોગવાઈઓ આપણે જોઈએ તો ઉપર જણાવેલ જગ્યાઓ માટે ઉમેદવારી કરતાં પહેલાં ઉમેદવારે પોતે જરૂરી પાત્રતા ધરાવે છે કે નહીં તેની ખાતરી કરવી. ઓનલાઈન અરજી કરવા તથા પેમેન્ટ કરવા માટે ડેસ્કટોપ અથવા લેપટોપનો જ ઉપયોગ કરવો ઉમેદવારો માટે હિતાવહ છે. અને આ જાહેરાતમાં જે દર્શાવેલ જગ્યાઓ છે ને એમાં વધઘટ થવાની શક્યતા રહેલી છે. રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ સોળ સાત બે હજાર ચોવીસના એક વાગ્યાથી છ આઠ બે હજાર ચોવીસના બાર વાગ્યા સુધીમાં આ વીએમસી ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરતાં પહેલાં ભરતીને લગતી માહિતી તેમજ સૂચનાઓ તમારે વીએમસીની વેબસાઇટ ઉપરથી વાંચી લેવાની રહેશે. હવે ઉંમર, લાયકાત અને અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજની ગણવામાં આવશે. ઉમેદવારે શૈક્ષણિક લાયકાત માન્ય સંસ્થામાંથી મેળવેલી હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાત કામચલાઉ ધોરણે માન્ય રાખવી તેવો ઉમેદવારનો હક અથવા દાવો સ્વીકારવામાં આવશે નહીં. માર્કશીટ સર્ટિફિકેટમાં ગ્રેડ દર્શાવેલ હોય તો તેનું સમકક્ષ ટકામાં કન્વર્ઝન કોષ્ટક ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે રજૂ કરવાનું રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મમાં યોગ્ય સ્થાને પોતાનો મોબાઈલ નંબર લખવો અનિવાર્ય છે, જે ઉપર ભવિષ્યમાં ભરતી અંગેનો સંદેશ આપી શકાય. યોગ્ય મોબાઈલ નંબર લખેલો ન હોય અથવા બંધ હોય કે અન્ય કારણોસર ઉમેદવારને સંદેશ ન પહોંચી શકે તો તે અંગે વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની કોઈ જવાબદારી રહેશે નહીં. તો મિત્રો, આ બાબત તમારે ધ્યાનમાં રાખવી. અનામતની વાત કરીએ તો અનામત જગ્યાઓ ફક્ત મૂળ ગુજરાતના અનામત વર્ગના ઉમેદવારો માટે જ અનામત છે.
ગુજરાત સરકારશ્રી દ્વારા માન્ય કરેલ હોય તેવા અનુસૂચિત જાતિ, જનજાતિ અને સામાજિક રીતે શૈક્ષણિક અને પછાત વર્ગના આર્થિક નબળા વર્ગના ઉમેદવારોને જ અનામતનો લાભ મળવાપાત્ર રહેશે. આ અંગે ગુજરાત રાજ્યના સક્ષમ અધિકારી શ્રી દ્વારા ઇસ્યુ કરાયેલી જાતિ અંગેનું પ્રમાણપત્ર જ માન્ય રહેશે. હવે શારીરિક અશક્તતા ધરાવતા દિવ્યાંગ ઉમેદવારો માટે જોઈએ તો આમાં કેટેગરી વાઇઝ તમારી તમે કેટેગરી વાઇઝ કેવી દિવ્યાંગતા ધરાવો છો એના પર આધાર છે. ધારો કે બધિર અને ઓછું સાંભળનાર બી કેટેગરીમાં આવે છે. મગજનો લકવો સહિત હલનચલનની દિવ્યાંગતા, રક્તપિત્તમાંથી સાજા થયેલા, વામનતા, એસિડ એટેકનો ભોગ બનેલા અને સ્નાયુબદ્ધ જે સી કેટેગરીમાં આવે છે. અને તમે સ્વલીનતા, બૌદ્ધિક દિવ્યાંગતા, ખાસ વિષય શીખવાની અક્ષમતા અને માનસિક બીમારી ડી અને એડી હેઠળના વ્યક્તિમાંથી એક કરતાં વધારે પ્રકારની દિવ્યાંગતા હોય એમને ડી એન ઈમાં સમાવેશ થાય છે. તો જોઈએ આમાં કેટેગરી પ્રમાણે તો આમાં કુલ જગ્યા છ છે દિવ્યાંગો માટે. એમાં એમાં જગ્યા નથી, બી કેટેગરીમાં બે જગ્યા છે, સી કેટેગરીમાં બે છે અને ડી એન ઈમાં બે છે. આ દિવ્યાંગ ઉમેદવારો માટે જોયું. હવે જોઈએ શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારો તેના દાવાના સમર્થનમાં સામાન્ય વહીવટ વિભાગના એક બાર બે હજારના પરિપત્ર મુજબ વખતો વખત નિયત થયેલ નમૂનામાં સરકારી હોસ્પિટલના superintendent civil surgeon medical board દ્વારા આપવામાં આવેલ પ્રમાણપત્ર જ માન્ય ગણવામાં આવશે. તેમજ સદર પ્રમાણપત્રને આધીન રહીને ઉપલી વય મર્યાદામાં દસ વર્ષની છૂટછાટ મળશે. મહત્તમ પિસ્તાલીસ વર્ષની મર્યાદામાં આ અસલ પ્રમાણપત્ર સક્ષમ અધિકારી દ્વારા માંગણી કરાયેથી અચૂક રજૂ કરવાનું રહેશે. આ પ્રમાણપત્ર નિમણૂક અધિકારી મંડળ સમક્ષ રજૂ કરવામાં નહીં આવે તેવા કિસ્સામાં જે તે ઉમેદવારે શારીરિક અશક્તતા અશક્તતા દિવ્યાંગતા ઉમેદવાર તરીકેનો લાભ મળવાપાત્ર થશે નહીં. અનામત વર્ગના ઉમેદવારો બિન અનામત જગ્યા માટે અરજી કરી શકશે. એટલે કે તમે અનામતમાં આવો છો તો તમે બિન અનામત જગ્યા માટે અરજી કરી શકશે અને તેઓને બિન અનામતના ધોરણો લાગુ પડશે. શારીરિક રીતે અશક્ત દિવ્યાંગ ઉમેદવારોને જગ્યા માટે લાયક શારીરિક રીતે અશક્ત દિવ્યાંગ ઉમેદવારોને ઉપલબ્ધ નહીં થાય તો તે જગ્યા અન્ય સામાન્ય લાયક ઉમેદવારોથી ભરવામાં આવશે. એટલે કે કોઈ દિવ્યાંગ ઉમેદવાર નહીં હોય તો તે જગ્યાઓ અન્ય ઉમેદવારોથી ભરવામાં આવશે. હવે સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ મુજબ સત્તર નવ બે હજાર એકવીસની જોગવાઈ મુજબ સીધી ભરતીના કિસ્સામાં દિવ્યાંગો માટે નક્કી કરવામાં આવેલ અનામત જગ્યા માટે નિયત કટ ઓફ માર્ક્સને ધ્યાને લેતા સંબંધિત દિવ્યાંગની સબ કેટેગરી માટેના ઉમેદવારો ઉપલબ્ધ ન થાય તેવા સંજોગોમાં નક્કી કરવામાં આવેલી દિવ્યાંગતાઓ પૈકી અન્ય દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિથી આવી જગ્યા ભરવાની રહેશે. એટલે કે દિવ્યાંગ ઉમેદવારો માટેની અનામતની સબ કેટેગરીમાં પરસ્પર અદલા બદલી ઉપર દર્શાવેલ સંજોગોમાં કરવામાં આવશે. આગળ વાત કરીએ તો બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારો માટે અનામત રાખવામાં આવેલી જગ્યા ઉપર નિયત કરેલ સામાન્ય ધોરણોના આધારે દિવ્યાંગ ઉમેદવારો પૂરતી સંખ્યામાં ઉપલબ્ધ ન થાય તો દિવ્યાંગો માટે અનામત રાખવામાં આવેલી જગ્યા ભરવા માટે પસંદગીના ધોરણો હળવા કરીને દિવ્યાંગ ઉમેદવારોની પસંદગી વડોદરા નગરપાલિકા દ્વારા કરવામાં આવશે.
હવે વય મર્યાદામાં છૂટછાટની વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓ હોય એમને ઉપલી વય મર્યાદાનો બાદ રહેશે નહીં, એવો પણ ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે તમે વડોદરા મહાનગરપાલિકામાં કંઈક જોબ કરો છો, તમારે ફોર્મ ભરવું છે આમાં, તો તમારી કોઈ કેટેગરી તમારી કોઈ ઉંમરનો બાદ રહેશે નહીં. અને બિન અનામત સામાન્ય વર્ગ માટેની છે તેવી જગ્યાઓ માટે અનામત વર્ગના ઉમેદવારો જો તેઓ જનરલ કેટેગરીની મર્યાદામાં આવતા હોય તો તે પોતાની ઉમેદવારી નોંધાવી શકશે, અરજીપત્રક ભરી શકશે, પરંતુ એને વય મર્યાદામાં કોઈ છૂટછાટ મળશે નહીં. અને જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોનો અનામતનો લાભ જો તેઓને સમાવેશ ઉન્નત વર્ગમાં નહીં થતો હોય તો તો જ મળવાપાત્ર થશે. ઉમેદવારે સરકાર માન્ય સંસ્થામાંથી જગ્યાને અનુરૂપ સીસીસી લેવલનો કોમ્પ્યુટર કોર્સ અવશ્ય પાસ કરેલો હોવો જોઈએ. એટલે કે તમારે ટ્રિપલ સી કોર્સ કરેલો હોવો જોઈએ અથવા નિમણૂક થયાની તારીખથી છ મહિના સુધીમાં સદર કોર્સ પાસ કરવાનો રહેશે. અરજી ફી સ્વીકારવાની અને જમા કરાવવા અંગેની વાત કરીએ તો તમારે બિન અનામત કક્ષાના ઉમેદવારોને અરજી ફી પેટે ચારસો રૂપિયા છે. બિન અનામત કેટેગરી માટે અરજી ફીના ચારસો રૂપિયા છે, તો એ ઓનલાઈન જ ભરવાના રહેશે. અનુસૂચિત જાતિ, જનજાતિ અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોને અરજી ફી પેટે બસો ઓનલાઈન જ ભરવાના રહેશે. અનામત કક્ષાના ઉમેદવારો માટે જાહેરાતમાં અનામત જગ્યાઓ દર્શાવેલ ન હોય ત્યાં આવા ઉમેદવારોને બિન અનામત જગ્યા માટે અરજી કરી શકશે અને તેમની પસંદગી માટે બિન અનામતના ધોરણો લાગુ પડશે. ફીનું ધોરણ પણ બિન અનામત કક્ષા પ્રમાણે ચારસો રૂપિયા ભરવાના રહેશે. એટલે કે તમે બિન અનામત માટે પણ અરજી કરી શકો છો. તમારી પાસે કોઈ કેટેગરી હોય, દાખલા તરીકે તમે એસટી ઓબીસીમાં આવતા હોય તો પણ તમે જનરલમાં ફોર્મ ભરી શકો છો અને તમારા જનરલના જે નિયમો લાગુ પડતા હશે એ જ લાગુ પડશે. ઉમેદવારે વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ પર પોતાની અરજી સબમિટ કર્યા બાદ તેઓએ અરજી ફી ઓનલાઈન જ ભરવાની રહેશે. ફીની રકમ ફક્ત ઓનલાઈન જ ક્રેડિટ, ડેબિટ અને નેટ બેન્કિંગ દ્વારા ભરવાની રહેશે. ફી ભર્યા અંગેના ચલણની નકલ મેળવી ઉમેદવારે સાચવી રાખવાની રહેશે અને પ્રમાણપત્રોની પ્રત્યક્ષ ચકાસણી મૌખિક, લેખિત કસોટી સમયે કોલ લેટર સાથે અચૂક લાવવાની રહેશે. જો ઉમેદવાર ફી ભર્યાની નકલ તથા એપ્લિકેશન ફોર્મ સાથે નહીં લાવે તો તેવા ઉમેદવારને પ્રમાણપત્રોની પ્રત્યક્ષ ચકાસણી, લેખિત, મૌખિક કસોટીમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. અને ખાસ વાત કે અન્ય કોઈ રીતે ફી સ્વીકારવામાં આવશે નહીં. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ છ આઠ બે હજાર ને ચોવીસ રહેશે. અરજી ફી ભર્યા બાદ કોઈ પણ સંજોગોમાં પાછી મળશે નહીં. તમે લાયકાત ધરાવો છો કે કેમ એની ખાતરી કર્યા બાદ જ અરજી ફોર્મ તથા ફી ભરવી. લાયકાત ધરાવતા ન હોવા છતાં ફી ભરેલી હોય એવી અરજી રદ ગણાશે અને અરજી ફી ભર્યા બાદ કોઈ પણ સંજોગોમાં પાછી મળશે નહીં, તો એનું ખાસ ધ્યાન રાખવું. ઉમેદવાર અરજદારને તેમના પોતાના હિતમાં જાહેરાત સંબંધી અન્ય કોઈ સૂચના માટે તેમના દ્વારા નોંધાયેલી જે ઈમેલ આઈડી છે એના એકાઉન્ટને તપાસતું રહેવાનું અને વીએમસીની વેબસાઇટ પર સતત જોતા રહેવું, એમાં દરેક સલાહ આપવામાં આવશે. ઓનલાઈન અરજી કરતી વખતે કોઈ નેટવર્ક સમસ્યા અથવા અન્ય તકનીકી સંબંધી સમસ્યા માટે વડોદરા મહાનગરપાલિકા કોઈ જવાબદાર રહેશે નહીં.
અરજીમાં દર્શાવેલી વિગતો અધૂરી કે અસંગત હોય તેમજ અરજીમાં પાસપોર્ટ સાઇઝના ફોટો અપલોડ ન કરેલો હોય અને એ મુજબની અરજીઓ હોય તે રદ કરવામાં આવશે. સદર જગ્યા માટે સૌપ્રથમ નીચે મુજબની શારીરિક કસોટી લેવામાં આવશે તો અને તે દરેક ટેસ્ટમાં સફળતાપૂર્વક પાસ કરવાના રહેશે. જે તે ટેસ્ટમાં સફળ રહેલા ઉમેદવાર આગળના ટેસ્ટ તેમજ આગળની પ્રક્રિયા માટે ડિસ્કોલિફાઈડ ગણવામાં આવશે. અસફળ રહેલા ઉમેદવારોને ડિસ્કોલિફાઈડ ગણવામાં આવશે. તો જે સફળ થયા છે એ ઉમેદવારો માટે ટેસ્ટનો પ્રકાર છે રોપ ક્લાઇમ્બિંગ વર્ટિકલ વર્ટિકલ છે. આ છ મીટરનો માપદંડ છે. સ્વિમિંગ ટેસ્ટ છે સો મીટરનો, ત્રણ મિનિટમાં પૂર્ણ કરવાનો રહેશે. ડીપ ડાઇવિંગ છે, એમાં ત્રણ પ્રયત્ને પાસ કરવાનું રહેશે. એમાં પાણીમાં નાખેલ વસ્તુ બહાર કાઢવાની રહેશે. અને રનિંગ વિથ હોઝ પાઇપ એ સો મીટરનો છે, તો એમાં તમારે વીસ સેકન્ડમાં પૂર્ણ કરવાની રહેશે. અને લોંગ જમ્પ છે, એમાં ત્રણ પ્રયત્ને ઓછામાં ઓછું ત્રણ મીટર લોંગ જમ્પ અને રનિંગ છે આઠસો મીટર, તો તમારે એ પાંચ મિનિટમાં પૂર્ણ કરવાનું રહેશે. હવે આ શારીરિક કસોટીના તમામ ટેસ્ટમાં તમે સફળતાપૂર્વક ક્વોલિફાયર થનાર તમામ ઉમેદવાર માટે સ્પર્ધાત્મક પરીક્ષા અથવા મૌખિક કસોટી બાબતે ઉમેદવારની સંખ્યાને ધ્યાનમાં લઈને નિર્ણય કરવામાં આવશે. અને તમારો સિલેબસ કંઈક આવો રહેશે. તો સૈનિક અને ફાયરના કોર્સને અનુરૂપ પ્રશ્નો પચાસ રહેશે, પચાસ ગુણના રહેશે. ગુજરાતનું સામાન્ય જ્ઞાન, ગણિત અને ગુજરાતી ભાષાનું જ્ઞાન એ ત્રીસ માર્ક્સનું રહેશે અને કોમ્પ્યુટર અંગેનું સામાન્ય જ્ઞાન દસ માર્ક્સનું રહેશે. અને વડોદરા મહાનગરપાલિકા તથા શહેર વિષયકના પ્રશ્નો હશે એ દસ માર્ક્સ. આમ કરીને કુલ ટોટલ સો માર્ક્સનું તમારું પેપર રહેશે. અને ઉપરોક્ત મુજબ સિલેબસ તેમજ લેખિત પરીક્ષા એમસીક્યુ ટાઈપ રહેશે અને કુલ સો માર્ક્સ અને કુલ સો પ્રશ્નો તથા દરેક પ્રશ્ન માટે એક ગુણ રહેશે અને ખોટા જવાબ માટે ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ લાગુ રહેશે. અને પરીક્ષાનો સમય નેવું મિનિટનો રહેશે તથા પરીક્ષામાં પાસ થવા માટે લઘુત્તમ લાયકી ગુણ પોત્રીસ માર્ક્સ રહેશે. હવે આગળ જોઈએ તો ઉમેદવારે અરજીપત્રકમાં કોઈ પણ વિગત ખોટી બતાવેલ હશે અને તે ધ્યાનમાં આવશે તો તેનું અરજીપત્રક કોઈ પણ તબક્કે રદ કરવામાં આવશે. પ્રાથમિક કસોટીના પરિણામના આધારે જે ઉમેદવારે અરજી ચકાસણીને પાત્ર થતા હોય તેમણે વડોદરા મહાનગરપાલિકા જણાવે ત્યાં સુધી ત્યારે જરૂરી પ્રમાણપત્રો, દસ્તાવેજો સ્કેન કરીને વડોદરાની નગરપાલિકાની જે વેબસાઇટ છે એના ઉપર તમારે ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. આ તમારી વેબસાઇટ આપેલી છે, તમને મ્યુનિસિપાલિટી કોર્પોરેશન જણાવે ત્યારે અપલોડ કરવાના રહેશે. પ્રમાણપત્રોની પ્રત્યક્ષ ચકાસણી મૌખિક કસોટી માટે બોલાવવામાં આવતા ઉમેદવારોને કોઈ પણ જાતનું મુસાફરી ભથ્થું મળવા પાત્ર થશે નહીં. આગળ જોઈએ, ઉમેદવારે તેની શૈક્ષણિક લાયકાત, અનુભવ, ઉંમર વગેરેના સમર્થનમાં રજૂ કરેલા પ્રમાણપત્રો કોઈપણ તબક્કે અયોગ્ય માલુમ પડશે તો તેની ઉમેદવારી રદ થશે તેમજ ભલામણ બાદની નિમણૂક પણ રદ થવાને પાત્ર રહેશે. આવા ઉમેદવાર ભારતીય ફોજદારી ધારા હેઠળની કાર્યવાહીને પાત્ર થશે. જેથી ઉમેદવારને સલાહ આપવામાં આવે છે કે તેમણે રજૂ કરેલા પ્રમાણપત્રો ખૂબ જ ચોકસાઈથી પૂર્ણ રીતે ખરાઈ કર્યા બાદ જ વડોદરા મહાનગરપાલિકામાં રજૂ કરવા. ભરતી પ્રક્રિયા દરમિયાન સીધી અથવા આડકતરી રીતે રાજકીય કે અન્ય કોઈ રીતે ભલામણના પ્રયત્નો કરનાર ઉમેદવાર ગેરલાયક ઠરશે.
જો એક કરતાં વધુ ઉમેદવારો એક સરખા ગુણ મેળવેલ હોય તો તે પૈકી જન્મ તારીખ મુજબ વધુ વયના ઉમેદવારને મેરિટ ક્રમમાં અગ્રમતા આપવામાં આવશે અને જો કોઈ ઉમેદવારના ગુણ અને જન્મ તારીખ બંને સરખા હોય તો શૈક્ષણિક લાયકાતની મેરિટ મુજબ મેરિટમાં અગ્રમતા આપવામાં આવશે. આ ભરતી પ્રક્રિયા બાબતે અરજીઓની સંખ્યાને ધ્યાનમાં લઈને જગ્યાને અનુરૂપ એલિમિનેશન ટેસ્ટ, સ્પર્ધાત્મક પરીક્ષા, ઇન્ટરવ્યૂ અંગે કમિશનરશ્રી વડોદરા મહાનગરપાલિકા એ જે નિર્ણય કરે તે આખરી અને બંધનકર્તા રહેશે. આ જાહેરાત કોઈપણ કારણસર રદ કરવાની કે તેમાં ફેરફાર કરવાની આવશ્યકતા ઊભી થશે તો તેમ કરવાનો સંપૂર્ણ હક અધિકાર મ્યુનિસિપાલિટી કમિશનર મહાનગરપાલિકા વડોદરાને રહેશે અને આ માટે કોઈ કારણ આપવા બંધાયેલ રહેશે નહીં. વડોદરા નગરપાલિકાને અન્ય વડોદરા મહાનગરપાલિકા કે અન્ય સરકારી, અર્ધ સરકારી સંસ્થામાં ફરજ બજાવતા ઉમેદવારો જો ઉક્ત જગ્યાએ પસંદગી પામશે તો તેઓને મૂળ જગ્યાએથી રાજીનામું મંજૂર કરાવ્યા બાદ જ નિમણૂકની જગ્યાએ હાજર રહેવાનું રહેશે, તેમજ તેઓની આગળની બજાવેલ ફરજને સમયગાળો નિયમબદ્ધ કરી શકશે નહીં, ગણતરીમાં લેવાશે નહીં. ઉમેદવારને ઓનલાઈન અરજી કર્યા બાદ જાહેરાત સંબંધી અન્ય કોઈ સૂચના માટે W W dot V M C dot government dot ઇનની website સતત જોતા રહેવાનું અનુરોધ છે.